વીકેભાઈ, અત્યારે જે આપણે જોઈ રહ્યા છીએ કે અત્યારે ખેડૂત ઉપર અત્યાચાર ચાલુ રહ્યો છે, તમારું શું માનવું છે?
છેલ્લા 120 દિવસથી વધારે અદાણી કંપની દ્વારા જે 765 કેવીની વીજ લાઈનો જુદા જુદા ગામોમાંથી પસાર થઈ રહેલ છે, ત્યારે ખેડૂતોને યોગ્ય અને પૂરતું વળતર આપ્યા સિવાય બળજબરી કરી પોલીસની સાથ લઈ અને ખેડૂતો ઉપર દમન ગુજારી રહ્યા છે, અત્યાચાર કરી રહ્યા છે. ખેડૂતોની માંગણી એકદમ વ્યાજબી છે કે જ્યાં વીજ લાઈન પસાર થવાની છે ત્યાં ખેડૂતો ક્યારે બિનખેતી નહીં કરી શકે આજીવન, ત્યાં બોર નહીં થાય, ત્યાં કોઈ બાંધકામ નહીં થાય, ત્યાં બાગાયત ખેતી નહીં થાય, એટલે ખેડૂતોને તો આજીવન નુકસાન જ જવાનું છે. તો ખેડૂતોની માંગણી એવી છે કે તમે જે અગાઉ પણ વીજ લાઈનો નીકળી છે એના પ્રમાણમાં ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે. અને ખરેખર તો આ 765 કેવીનું જો બીજા જિલ્લાઓમાં દાખલા તરીકે નવસારી, સુરત, ત્યાં એક એક ટાવરના 90 લાખથી કરોડ રૂપિયા ચૂકવ્યા છે. તો ખેડૂતોની એટલી મોટી માંગણી પણ નથી કે ભાઈ તમે કચ્છમાં કંઈ નહીં તો 50 લાખ રૂપિયાના કમસે કમ ઓછામાં ઓછા ચૂકવવા જોઈએ અને વાયરના 15થી 20 હજાર રૂપિયા રનિંગ મીટરે ચૂકવવા જોઈએ. આ બાબતે અમે પણ અવારનવાર ખેડૂતો વચ્ચે ગયા છીએ, ખેડૂતોને મળ્યા છીએ, ખેડૂતોને સાથ આપ્યો છે. કિસાન સંઘ પણ ક્યાંક ખેડૂતોની લડાઈ લડી રહ્યા છે, પરંતુ આ અભિમાની અને અહંકારી સરકાર કોઈનું સાંભળવા તૈયાર નથી. કચ્છના કલેક્ટરશ્રીએ ખરેખર ખોટા નિયમોને ટાંકી અને યોગ્ય જે કાયદાનો જોગવાઈ છે એનાથી વિપરીત જઈ અને એને વળતર નક્કી કર્યું છે. એક વાત છે કે જે વીજ લાઈનો છે એ આમ તો કોમર્શિયલ હેતુ જ ગણાય કે ઔદ્યોગિક હેતુ ગણાય, તો એને એના પ્રમાણે જંત્રી ગણી અને ખરેખર એને વળતર સરકારે ચૂકવવું જોઈએ. અત્યારે લડાઈ ખાલી આ કચ્છ જિલ્લામાં નહીં, સમગ્ર ગુજરાતમાં ચાલી રહી છે અને હવે તો બીજી 5થી 6 લાઈનો નીકળી રહી છે કચ્છમાંથી, જે આ 1/12/25ના જ કેન્દ્ર સરકારે મંજૂર આપી અને એનું જાહેરનામું પર બહાર પડ્યું છે. તો અનેક જિલ્લાઓમાં આ સમસ્યાના પ્રશ્નો ઊભા થવાના છે. ત્યારે સરકારશ્રી પાસે એક રજૂઆત છે કે રાજસ્થાન સરકાર, જ્યાં દર 5 વર્ષે સરકાર બદલાય છે, આપણને બધાને ખ્યાલ છે, ત્યાંની સરકારે જે બજાર ભાવ હોય એનાથી 4 ગણું વળતર વીજ લાઇનમાં ચૂકવવાનું કાયદામાં જોગવાઈ કરી છે. તો ગુજરાતમાં શા માટે નહીં? તો ગુજરાતમાં પણ ખેડૂતો આ ભાજપની સરકારને 30-30 વર્ષથી જ્યારે મત આપી રહી છે ત્યારે આજે એનો બદલો ખેડૂતો ઉપર અત્યારે અત્યાચાર કરીને આ ભાજપ સરકાર આપી રહી છે. અમે સરકારને કહેવા માગીએ છીએ કે તમે ખેડૂતોને ખંભે બેસીને ગાંધીનગરની ગાદી સુધી પહોંચ્યા છો, ત્યારે ખરેખર ખેડૂત છે જગતનો તાત છે.
પોતાની ખેતી કરી અને ખૂબ આકરી મહેનત કરી અને એના પરિવારનું જ્યારે ગુજરાન ચલાવી રહ્યો છે ત્યારે તમે ખેડૂતો ઉપર આટલો અત્યાચાર કરો. દરરોજ પોલીસવાળા આવે, પોલીસ સ્ટેશને લઈ જાય, ડિટેન કરે, સાંજ સુધી બેસાડી રાખે, ક્યારેક જમવાનું આપે, ક્યારેક જમવાનું પણ ના આપે, બેન દીકરીઓનું અપમાન કરે. આટલું કરવા છતાં 120 દિવસ થઈ ગયા આંદોલનને અને ભાજપનો એક પણ નેતા બોલવા તૈયાર નથી. કચ્છમાં 6-6 ધારાસભ્ય, એમાં એક ધારાસભ્ય તો મંત્રી બની ગયા છે. અહીંયાના સાંસદ જે પ્રદેશ ભાજપના મહામંત્રી છે, એક શબ્દ બોલ્યા નથી ખેડૂતોની તરફેણમાં. કેમ ભાઈ, તમને ખેડૂતોએ મત આપ્યા નથી? તમારી જવાબદારીને ફરજ નથી કે તમારી સરકાર સમક્ષ રજૂઆત કરી અને ખેડૂતોને યોગ્યને પૂરતું વળતર અપાવો? એના બદલે એક ધારાસભ્યના પુત્ર તો એવું બોલે છે કે આ બેન દીકરીઓ તો પૈસા મેળવવા માટે આંદોલન કરે છે, એના માટેથી રસ્તા ઉપર ઉતર્યા છે. આમ કહીને બેન દીકરીઓનું પણ અપમાન કર્યું છે. એમને ખ્યાલ નહીં હોય કે બેન દીકરીઓ પણ ખેતી કરી અને એના પરિવારની સાથે રહી અને પરિવારનું ગુજરાન કરે છે. એમાં ગરીબ બેન દીકરીઓ તો પોતે ખેડૂત પણ છે, ત્યારે ખેડૂત બેન દીકરીઓ ઉપર આવી ભાષા બોલતા એમને શરમ નહીં આવી હોય? તો અમે આ ભાજપના ચૂંટાયેલા તમામ ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રીને કહેવા માગીએ છીએ, અદાણી કંપનીને પણ કહેવા માગીએ છીએ કે હવે બહુ થઈ ગયું, તમારે ખરેખર કચ્છના ખેડૂતોને વળતર ચૂકવવું જ જોઈએ. અદાણી કંપની જ્યારથી કચ્છમાં આવી, આપણે બધાને ખ્યાલ છે, ત્યારથી ત્યાં એમને ખૂબ આ કંપનીનો બિઝનેસ વધ્યો છે. ત્યારે એમને પણ કચ્છના ખેડૂતો પ્રત્યે ઉદાર મન રાખી અને ખેડૂતોને યોગ્ય વળતર ચૂકવવાની જવાબદારીને ફરજ છે. કચ્છના કલેક્ટરશ્રીને પણ અમે અવારનવાર મળ્યા છીએ, એમની પાસે પણ અમે રજૂઆતને માંગણીઓ કરી છે કે સાહેબ, તમે કઈ રીતે ભાવો નક્કી કરો છો? વિચાર કરો, શાકભાજીના ભાવે તમારા ખેડૂતનો ખેતરમાંથી લાઈનો કાઢી જવી છે અને આજીવન આ કંપનીઓ કમાવાની છે, આ કેવી રીતે ચલાવી લેવાય? તો એક જ માંગણી છે કે ખેડૂતોની માંગણી વ્યાજબીની ન્યાય છે. હજી પણ નવી બધી ઘણી બધી લાઈનો નીકળવાની છે. અમે કચ્છના ને ગુજરાતના ખેડૂતોને કહેવા માગીએ છીએ, જાગૃત બનો, સંગઠિત બનો અને તમારા હક અને અધિકાર માટેની લડાઈ તમે લડો. કારણ કે અધિકાર દરેકને માગવાનો પોતાનો અધિકાર છે. બાપ દાદાની વડીલો પાર્જિત જમીન છે, એમાંથી તમે વિચાર કરો, ખેડૂતોની પરવાનગી વગર, ગામની પરવાનગી વગર આવી રીતે તમે વીજ લાઈનો લઈ જાઓ અને પોલીસ તંત્ર પણ કાયદાથી વિરુદ્ધમાં જઈ, નિયમોથી વિરુદ્ધમાં જઈ કોઈ કલેક્ટરે આદેશ પૂર કર્યો હોય એનાથી પણ વધારે પોલીસ ફોર્સ લઈ અને ખેડૂતોને તમે જે હેરાન કરો છો એ કોઈ રીતે ચલાવી લેવાય નહીં. અમે સમગ્ર કચ્છના ખેડૂતોને આપના માધ્યમથી કહેવા માગીએ છીએ કે જાગૃત બનો, સંગઠિત બનો અને તમારા હક અને અધિકાર માટેની લડાઈ લડો. મિત્રો, આજે એક ખેડૂતના વિસ્તારમાંથી લાઈન નીકળે છે, કાલે બીજા ખેડૂતોના વિસ્તારમાંથી લાઈનો નીકળશે. જેની પણ નીકળે, ખેડૂત એ ખેડૂત જ છે. ખેડૂત કોઈ રાજકીય પક્ષ સાથે સીધો જોડાયેલ નથી. તો દરેકને મારી વિનંતીને પ્રાર્થના છે કે દરેક કચ્છના ખેડૂતોને કે જ્યાં પણ આવા કાર્યક્રમો થાય, જ્યાં પણ આંદોલનો થાય, ત્યાં બધા સાથે મળીને લડાઈ કરો. કારણ કે આપણે સંઘ શક્તિ મહાન છે. આ દેશમાં જ્યારે અંગ્રેજોને આપણે હટાવ્યા ને ત્યારે આપણે પાસે તો કોઈ સંસાધનો પણ પૂરા નહોતા. અંગ્રેજો તમામ રીતે હથિયારો હતા, સૈનિકો હતા, પોલીસ હતી, તેમ છતાં એમને પણ આ દેશના લોકોએ જ્યારે ભગાડ્યા છે ત્યારે આ નવા અંગ્રેજો અત્યારે ખેડૂતો ઉપર ત્રાસ ગુજારી રહ્યા છે. તો આપણે જો સંગઠિત હશું તો કોઈની તાકાત નથી કે આપણને અહીંયાથી કોઈ અન્યાય કરી શકે. તો બસ એટલી જ અમારી વિનંતીને પ્રાર્થના છે કે ગુજરાત સરકાર, એમના મુખ્યમંત્રીને, એમના ગૃહમંત્રીને ભગવાન સદબુદ્ધિ આપે અને ખેડૂતોને યોગ્ય વળતર આપે એવી અમારી પ્રાર્થનાને વિનંતી છે, અપીલ છે. આપ સૌ મીડિયાને પણ મારી વિનંતી છે કે આપ પણ ખેડૂતોને મદદે આવી ખેડૂતોને કઈ રીતે મદદરૂપ બની શકો છો એના પ્રમાણે આપણે બધા સાથે મળી અને આવનારા દિવસોમાં જ્યાં પણ અન્યાય થશે ત્યાં કોંગ્રેસ પરિવાર હંમેશા એમની સાથે રહેશે. જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે વી કે હુંબલ હું કહેવા માગું છું, જ્યાં પણ ખેડૂતોને અન્યાય થતો હશે, જ્યાં પણ ખેડૂતોને નુકસાન થતું હશે, ત્યાં અમે બધા એમની સાથે રહેવાના છીએ, રહ્યા છીએ અને હજી આગળના સમયમાં પણ રહેવાના છીએ. આભાર, ધન્યવાદ.